જૂનાગઢના ગિરનારને રોપવે પ્રોજેક્ટ ફળ્યો છે. અત્યાર સુધીમાં 32 લાખ લોકો રોપવેથી ગિરનારની મુલાકાત લઈને માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવી રહ્યા હતા. રોપવે પ્રોજેક્ટ જ્યાં સુધી શરૂ થયો ન હતો ત્યાં સુધી જૂજ લોકો જ ગિરનારની મુલાકાતે આવતા હતા, પરંતુ જ્યારથી રોપવે સુવિધા શરૂ થઈ ગઈ છે ત્યારથી સૌરાષ્ટ્ર તથા મહારાષ્ટ્રમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ગિરનાર દર્શને આવી રહ્યા છે. ગિરનારની ટોચ પર આવેલા અંબાજી મંદિર તથા દત્તાત્રેય ભગવાનના મંદિરે દર્શન કરી સહેલાણીઓ ગિરનાર પર્વતની આસપાસના વાતાવરણને પણ માણી રહ્યા છે. અત્યાર સુધીમાં 32 લાખ લોકો રોપવેથી ગિરનારની મુલાકાત લઈ ચૂક્યા છે. ગિરનારની મુલાકાતે આવતા સહેલાણીઓમાં સૌથી વધુ 40% લોકો મહારાષ્ટ્રના છે. ઉપરાંત ગુજરાતના, રાજસ્થાન સહિતના લોકો પણ દર્શને આવે છે.
પહેલી વાર જ આવ્યા છે. બરાબર છે હતું, પણ સવારનું વાતાવરણ ખરાબ હતું એટલે અમારે ડિલે થવું પડ્યું, 2-3 કલાક બેસી રહેવું પડ્યું.
એકદમ સરસ અનુભવ, દિવ્ય અનુભવ થયો, બહુ મજા આવી. પહેલી વાર જ આવ્યા છે, કેમ કે રોપવે છે એટલે.
અમેઝિંગ એક્સપિરિયન્સ છે. ઉપરથી વ્યૂઝ બહુ સરસ છે અને લેન્ડસ્કેપ્સ જોવાલાયક છે.
पहले अंदाजे से रोपवे आने से पहले कुछ कुछ 100 लोग, 200 लोग डेली आया करते थे और रोपवे आने के बाद जूनागढ़ की और गिरनार की जो टूरिस्ट फ्लो और पिलग्रिम का जो फ्लो है वो काफ़ी बढ़ गया है। अभी डेली हज़ारों लोग ट्रैवल करते हैं गिरनार में, रोपवे के थ्रू भी ट्रैवल करते हैं और जो स्टेप्स हैं उसके थ्रू भी ट्रैवल करते हैं। तो ये जो फिगर्स हैं वो बढ़ती जा रही हैं और आने वाले टाइम पे और ज़्यादा वृद्धि होगी। अभी तक रोपवे से अराउंड 32 लाख प्लस, 32 लाख से ऊपर श्रद्धालु लोग जा चुके हैं। हम लोग एक घंटे में मैक्सिमम 1000 लोग ऊपर लेके जा सकते हैं एंड बाकी डिपेंड करता है, कुछ दिनों में हम लोग 2-3 हज़ार लोग को लेके आते हैं, कुछ सीज़न में हम लोग 6-7 हज़ार, 8 हज़ार लोग को ऊपर लेके जा सकते हैं। सीज़न पे डिपेंड करता है। आपने पूछा था सीज़न के बारे में, तो हमारे सीज़न में जो हमारी कैपेसिटी के हिसाब से हम लोग अराउंड 7 से 8 हज़ार के आसपास मैक्सिमम लोग लेके जा पाते हैं।
તો News18 ગુજરાતીની ટીમ પહોંચી છે ગિરનાર અને ગિરનારમાં રોપવેમાં અંબાજી મંદિર સુધી અમે જઈ રહ્યા છીએ. હું સીધા દ્રશ્ય આપને બતાવવાનો પ્રયાસ કરીશ કે રોપવે ગિરનારમાં આવ્યા બાદ જે સહેલાણીઓ જે જુનાગઢ આવતા હતા, પ્રવાસીઓ જે જુનાગઢ આવતા હતા અને તેની સંખ્યામાં વધારો નોંધાયો છે. અત્યાર સુધીમાં રોપવેથી 32 લાખ જે છે શ્રદ્ધાળુઓ જે છે તે આ ગિરનારની મુલાકાત લઈ ચૂક્યા છે. પહેલાં જ્યારે રોપવે ન હતો ત્યારે ખૂબ જ જૂજ સંખ્યામાં સહેલાણીઓ જે છે તે આવતા હતા અને ઉપર જે અંબાજી મંદિર છે કે દત્ત મંદિર સુધી જતા હતા, પરંતુ હવે રોપવે આવ્યા બાદ આ સહેલાણીઓની સંખ્યામાં વધારો થયો છે અને રેકોર્ડ બ્રેક વધારો થયો છે. રોપવે આવ્યા બાદ વધુને વધુ શ્રદ્ધાળુઓ છે, સહેલાણીઓ છે કે જે ગિરનારની મુલાકાત માટે આવી રહ્યા છે. એક અંદાજ મુજબ જ્યારે રશ હોય ત્યારે એક કલાકમાં 1000 જેટલા સહેલાણીઓ જે છે તે આ રોપવે મારફતે જે છે તે ઉપર અંબાજી મંદિર સુધી જતા હોય છે. દિવાળી હોય, ક્રિસમસ હોય કે નવરાત્રિ હોય કે તેવા અલગ અલગ તહેવારો જે છે તે તહેવારોમાં રોપવેમાં જે છે તે મુલાકાત માટે મુલાકાતીઓ આવી રહ્યા છે અને ધીરે ધીરે રોપવે બાદ આજે જૂનાગઢમાં અને ખાસ કરીને ગિરનારની મુલાકાતમાં સહેલાણીઓની સંખ્યામાં વધારો નોંધાઈ રહ્યો છે. કેમેરામેન હરીશ શર્મા સાથે સંજય ટાંક, News18 Gujarati, Junagadh.